કલ્પેશભાઈ પીપળિયા.
શું કહેશો, કમિશનર કોર્પોરેશન ખાતે આવ્યા છો?
આજે અમારા વોર્ડ નંબર ચારની અંદર ચૌદ નંબર ટીપી આ લોકોએ ફાઇનલ આપણે કર્યું છે. તો ચૌદ નંબર ટીપીમાં આ અઢાર મીટરનો એક જ રોડ કેમ અત્યારે આ લોકો ક્લિયર કરે છે? આ અઢાર મીટર રોડ ઉપર આ બાણું નોટિસો આપી છે. આ બાણું બાણું નોટિસ આપવાનું કારણ શું? જો એ લોકોને ખરેખર એમ કહેતા હોય કે આ બધા ગેરકાયદેસર બાંધકામ છે અને અમારે પાડવાના છે, તો ગેરકાયદેસર બાંધકામની હું તમને માહિતી આપું કે પાણીના ગોળા પાસે પેડક રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાના રાજકોટ શહેરના મહામંત્રીનું અત્યારે પાંચ માળનું બિલ્ડિંગ છે, એની પરમિશન એ કે કોઈ કમ્પ્લીશન છે નહીં. જો કમ્પ્લીશન હોય તો એ લોકોએ કે એને નોટિસ કેમ આપી નથી? પાંચ માળનું બિલ્ડિંગ કોના આશીર્વાદથી ચણાનું ને એ જોવાનું છે. જૂના મોરબી રોડ ઉપર છે, અહીંયા ભાજપના મોટા નેતાઓનું છે. એ વન બીએચકે નો પ્લાન છે, એમાં ટુ બીએચકે બિહાડીને અત્યારે એ લોકોનું કોમ્પ્લેક્સ ચાલુ છે. જો એને ગેરકાયદેસર બાંધવાના જો આ પાડવાના જ હોય તો એ લોકો આ આ નોટિસ કેમ નથી આપી આ લોકોને? જો એ ખરેખર આ લોકોના મકાની પાડવા નીકળ્યા હોય ને તો કમિશનરને, મેયરને બેને હું મીડિયાના માધ્યમથી કહું, જો એનામાં તાકાત હોય ને તો આ એને ખેરખાવના મકાન પાડી બતાવે એકવાર. એને નોટિસો આપે તો હું એને કહું કે આ આ અમારા બાણું બાણું મકાન ભલે પડતા હોય, એમને વાંધો નહીં, પેલા એ મકાન પાડવા જોઈએ, અમારી આ માંગણી છે.
મારું નામ ઠાકરસિંહ ગજેરા છે, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર ચાર.
શું કહેશો, કમિશનર કચેરી ખાતે આવ્યા છો?
અમારે વોર્ડ નંબર ચારની અંદર જે ચાર પાંચ સોસાયટી, માનો કે તિરુપતિ છે, ગણેશ છે, અમૃત પાર્ક છે, લાલપરી મફતિયા છે, સૂર્યમુખી હનુમાન મફતિયાપરા છે, આ લોકોને ડિમોલેશન માટેની નોટિસ આપી છે. અને આપણા ક- કમિશનર સાહેબને આપણા અહીંના પદાધિકારીઓ એવું કહે છે કે ભાઈ, ચોમાસામાં આપણે પાડતા નથી, તેમ છતાં અત્યારે નોટિસો આપે છે. અને કોર્પોરેશનની અંદર એવો નિયમ છે કે ભાઈ, પહેલાં પાડવા પહેલાં આપણે માણસોને વૈકલ્પિક જગ્યા આપીએ, તો આ વૈકલ્પિક જગ્યાની પણ વ્યવસ્થા કરી નથી. અને અત્યારે ચોમાસાના અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને નોટિસો ફટકારી છે. તો કમિશનરને અમારી એવી રજૂઆત છે કે આ લોકોને પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા આપે, રહેવા માટેનું કાં સો વાર પ્લોટ આપે આજુબાજુમાં અમારા વોર્ડ નંબર ચારની અંદર, એવી અમારી માગણી છે.
આશરે કેટલા ઘર છે?
આશરે સોની આસપાસ આ નોટિસો આપેલી છે. સો નોટિસ.
નોટિસમાં શું ઉલ્લેખ છે?
નોટિસમાં ઉલ્લેખ છે કે પંદર દિવસની અંદર તમને પાડી દેવામાં આવશે ને આ નોટિસ અમારી આ તમે જોઈ શકો છો.
તો પંદર દિવસમાં?
એવું આમાં એવો ઉલ્લેખ છે કે પંદર દિવસની અંદર તમારે અમારું મકાન ખાલી કરીને તમારું ડિમોલેશન કરવામાં આવશે. તો જો ખરેખર સર આ ડિમોલેશન કરવામાં આવે તો આ બધા નાનો વર્ગ રહે છે, નાના વર્ગને જવું કે અત્યારે ચોમાસું છે અને ચોમાસા પહેલાં એ લોકોને વ્યવસ્થા કરી આપવી જોઈએ. આ હાઈકોર્ટનો ઓર્ડર છે કે ભાઈ, પહેલાં પાડવા પહેલાં જે અરજદારોને સાંભળવા જોઈએ. આ ચૌદ નંબરની ટીપી સ્કીમ હજી કમ્પ્લીટ તો થઈ નથી, તેમ છતાંય પાડવાના.
માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ અમને વૈકલ્પિક જગ્યા આપે, તે પછી આનું ડિમોલેશન થાય, તે પહેલાં ડિમોલેશન ના થાય.